નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે સુરેન્દ્રનગરથી. તો સુરેન્દ્રનગર થાનમાં 48 કરોડના ખર્ચે બનેલા બ્રિજ પર ગાબડું પડવા મુદ્દે આપ કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો થાનમાં 6 મહિના પહેલા નવો બનેલો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ પ્રથમ વરસાદના પગલે જ બ્રિજ પર ગાબડું પડ્યું હતું અને ત્યારે બ્રિજ નિર્માણ કાર્ય સામે સવાલ ઉઠ્યા હતા. જણાવી દઈએ કે 48 કરોડ નાખ્યા છતાં પણ નબળી કામગીરી સામે આવી છે અને ત્યારે નિર્માણ કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો પણ લગાવવામાં આવી રહ્યા છે અને તેવો દાવાઓ કરવામાં આવ્યા છે. ત્યારે આપણે વાત કરીએ તો કાર્યકરોએ જે છે તે આરોપ લગાવ્યા અને નિર્માણ કામ કરનાર એજન્સી સામે પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદે વિકાસના કામની પોલ ખોલી નાખી છે.
ચાલે આપ કાર્યકર્તા. હવે આપણે થાનગઢમાં હાલમાં છું, તો કે પુલનું કામ હજી પૂરું થયું નથી, એ પહેલાં ગાબડા પડવા મળ્યા છે. ભાજપ સરકારનો ભ્રષ્ટાચાર સિવાય કોઈ વિષય નથી, કેમ કે હજી આપણે પુલનું કામ બે સાઈડનું રોડ કામકાજ બાકી છે, એ પહેલાં ત્યાં ગાબડું પડી ગયું. તો ગાબડા પડવાનો મિનિમમ તો એમને ભ્રષ્ટાચાર કર્યો તો જ ગાબડા પડે ને. કોઈ હજી કામ એનું પૂરું નથી, હજી એને બિલ ચૂકાણું ન ચૂકાણું એ તો ખ્યાલ નથી. પણ ટૂંકમાં કહેવાનો મિનિંગ મારો એવો છે કે અત્યારે થાનગઢની જનતાએ ખૂબા ભરી ભરી મત આપ્યા છે, આ એમનું પરિણામ, મત આપ્યા ને એ આ એમનું પરિણામ છે. એટલે એના માટેના આ પુલમાં ગાબડા પડ્યા.
નમસ્કાર મિત્રો, હું આમ આદમી પાર્ટી કાર્યકર્તા ભાવેશ પારગી. આ થાનગઢ ઓવરબ્રિજ 48 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો. છેલ્લા 6 વર્ષથી 7 વર્ષથી આ પુલનું એક ધારું કામ ચાલી રહ્યું હતું. એમાં 6 મહિનાથી આ પુલ ખુલ્લો મેકવામાં આવ્યો દોસ્તો. આજે આ પુલની અંદર ગાબડા પડી ગયા છે અને બહુ મોટી માત્રામાં ભ્રષ્ટાચાર થયો એવું અમને લાગી રહ્યું છે દોસ્તો. આજે થાનગઢની જનતા સાથે આ સત્તામાં બેઠેલા વ્યક્તિઓ દ્વારા ખૂબ જ મોટી માત્રામાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. થાનગઢની જનતા સાથે જીવના જોખમમાં થાનગઢની જનતા આ પુલ ઉપર ચાલી રહી છે. આડેને ધડ જ્યાં આવ્યા ત્યાં ગાબડા પડવા માંડ્યા છે દોસ્તો. જ્યારે ચૂંટણી નગરપાલિકાની જાહેર કરવામાં આવી ત્યારે મોટી મોટી ફાંકા ફોજદારી કરી લોકોને વિશ્વાસમાં ઉતારી મત લઈ ગયા અને આ મતનું પરિણામ અત્યારે અમે જોઈ રહ્યા છીએ દોસ્તો. મારી થાનગઢની જનતાને નમ્ર અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓના વિશ્વાસમાં ન આવવું જોઈએ. આપણે થાનગઢનું સુખાકારી માટે શું કરવું જોઈએ એ તમામ વસ્તુ વિચારી અને આગળ પગલું ભરવું જોઈએ દોસ્તો. આજે આપણા જીવ સાથે આ લોકો ખેલવાડ કરવા માંડ્યા છે દોસ્તો. આજે ધડ બેફામ ભ્રષ્ટાચાર. થાનગઢની અંદર એક વસ્તુ એવી નથી કે કોઈ વસ્તુ સારી હોય, જ્યાં જો અહીંયા આ ભાજપ દ્વારા ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર જ કરવામાં આવી રહ્યો છે દોસ્તો. એટલે મારું આપ સૌને નમ્ર વિનંતી છે કે આવા ફાંકા ફોજદારી કરી વહી જાય, આપણને વિશ્વાસમાં લે અને આપણો મત લઈ જાય અને આવા ભ્રષ્ટાચાર કરે એવા ઉપર વિશ્વાસ કરવો ન જોઈએ.
સમાચારોમાં આગળ આપણે હવે વાત કરીએ વડોદરાની, તો વડોદરા મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર તથા વડોદરા શહેર પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે ડિઝાસ્ટર પ્રિપરેશનનો એક વર્કશોપ યોજાયો હતો. ત્યારે આજરોજ વડોદરાના અકોટાના સર સયાજીરાવ નગર ગૃહ ખાતે કુદરતી આફત કે સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે વડોદરા મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર તથા વડોદરા શહેર પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે એક ડિઝાસ્ટર પ્રિપરેશનનો વર્કશોપ તેમજ પ્રદર્શન યોજાયો હતો, જેમાં ફાયર બ્રિગેડ, એસડીઆરએફ, એનડીઆરએફના તમામ સાધનોનું વિશાળ પ્રદર્શન યોજાયું હતું અને આ પ્રદર્શનમાં વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યું હતું, જેમાં આપણે વાત કરીએ તો કુદરતી આફતના સમયે વપરાતા સાધનોનું વિશાળ સાધન સામગ્રી અને ઉપકરણોનું પ્રદર્શનમાં જોવા મળ્યું હતું.
પ્રબંધન માટે તંત્રની પ્રિપેર્ડનેસ ખૂબ અગત્યની છે. પ્રિવેન્શન, મિટિગેશન પછી સૌથી અગત્યનો તબક્કો આપણી પ્રિપેર્ડનેસ. પ્રિપેર્ડનેસની અંદર તમામ વિભાગો જ્યારે એક સાથે એક મંચ ઉપર આવીને કામગીરી કરતા હોય, એમની અંદર જે ડેડિકેટેડ એફર્ટ્સ કરતા હોય એવા એનડીઆરએફ, એસડીઆરએફ, એસએલડીસી અને અન્ય વિભાગો આમની સાથે જોડાશે. આ સિવાય જે નોર્મલ કોર્સમાં કામ ના કરતા હોય એવા વિભાગો પણ આની સાથે જોડાય અને આપણા પ્રબંધનની અંદર કામ કરે તો એમના માટે કેપેસિટી બિલ્ડિંગ વિશેષ થાય, તમામ ટીમો વચ્ચે સંકલન થાય અને એક રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી ફિક્સ થાય અને એમના અંતર્ગત તમામ વિભાગો કામ કરે એ વિષયનો પ્રયત્ન CP sir, municipal commissioner sir અને બાકીની સમગ્ર ટીમ આના માટે વિશેષ પ્લાનિંગ કરીને આપણે તમામ વિભાગો અહીંયા જોડાય, તમામ વિભાગોની સાથે એક સંકલન થાય અને એમના એક્સપિરિયન્સ શેરિંગ અને આ ઉપરાંત આપણા કેપેસિટી બિલ્ડિંગ અને આપણા વિવિધ સાધનોનું ડેમોન્સ્ટ્રેશન, જેથી કરીને આપણી ક્ષમતા શું છે એ લોકો સુધી સંદેશ પહોંચે અને તમામ વિભાગો સાથે માહિતગાર થાય એ માટેના પ્રયત્નોના ભાગરૂપે આપણે આજના વર્કશોપનું આયોજન કર્યું.
શહેર administration, district administration flood mitigation માટે, ડિઝાસ્ટર મિટિગેશન માટે કેટલાક પગલાઓ ભરી છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એક કન્ટિન્જન્સી પ્લાનને પણ તૈયાર કરી છે. તો આજે જે આ અડધો દિવસનું વર્કશોપ છે, આમાં તમામ સ્ટેક હોલ્ડરો, શહેર police, Vadodara municipal corporation, revenue વિભાગ અને એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર સર્વિસીસ અને ફ્લડની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડરને એક મંચ ઉપર લાવીને એક ચર્ચા, નિષ્ણાતો સાથે સંવાદ અને આપણા તૈયારીઓ અને કોઓર્ડિનેશનના લગત મુદ્દાઓ અંગે વિગતવારની એક એક્સચેન્જ ઓફ આઈડિયાઝ માટે આ એક પ્લેટફોર્મ ક્રિએટ કરી છે. સાથે સાથે તમે જોયું કે પોલીસ, એસડીઆરએફ, એનડીઆરએફના જે ટૂલ કિટ્સ, ઇક્વિપમેન્ટ્સ અને એમના જે પરિબળો છે, રિસોર્સેસ છે, ઇક્વિપમેન્ટ અને સપોર્ટ સિસ્ટમ છે, આને પણ આપણા એક ડિસ્પ્લે અને એક્ઝિબિશન કરી. આના હેતુ પણ એ જ છે કે જોડાયેલા તમામ અધિકારી કર્મચારીઓને, એમના જે માનદ વેતકો, વોલન્ટિયર્સને પણ ખબર રહે કે કયો કયો પ્રકારના ઇક્વિપમેન્ટ અને ટૂલ કિટ્સ ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે. અને સાથે સાથે આ એક એવું પણ પ્રયાસ છે કે જિલ્લા તંત્ર દ્વારા શહેરને ડિઝાસ્ટર પ્રિપેરેડનેસ યા મિટિગેશન માટે કેટલાક પગલાં ભરી છે અને આવતા દિવસોમાં ચોમાસા સિઝનમાં સાયક્લોન કે ફ્લડની પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કે રેવન્યુ વિભાગ કે પોલીસ, એસડીઆરએફ, એનડીઆરએફ અને સંકળાયેલા તમામ એજન્સીઓ એમના કેવી રીતે એડવાન્સ પ્રિપરેશન સાથે રિસ્પોન્ડ કરવા માટે તૈયાર છે, આ પણ શહેરજનોને કહીને એમને એક અશ્યોરન્સ આપવા માંગીએ છીએ. We are ready in terms of our preparedness and capable to respond to any contingency. શહેરજનોના સુરક્ષા માટે આખા તંત્ર સક્ષમ અને તૈયાર છે, ખડે પગે ઊભા છે, એવા એક સંદેશ, મેસેજ તમારા માધ્યમથી આપણે આપવા માંગીએ છીએ. હું માનું છું કે નેક્સ્ટ 2 કલાકમાં થનારા ચર્ચા, સંવાદ, ઇન્ટરેક્શન અને એક્સચેન્જ ઓફ આઈડિયા પોલીસ માટે, રેવન્યુ માટે, વીએમસી માટે, તમામ સ્ટેક હોલ્ડર માટે ઉપયોગી રહેશે.
સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર, આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા છો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના એક વન ડે વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ એટ વડોદરા કરીને અમે આયોજન કરી રહ્યા છે. એમાં Vadodara Municipal Corporation, city police અને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર તંત્ર દ્વારા આ આયોજન કરવામાં આવી રહ્યા છે. આનાથી વડોદરાની પબ્લિકને કેવી રીતે સુરક્ષા મળે, કેવી રીતે અમે સક્ષમ રીતે એમને પહોંચી વળી શકીએ, એના બાબતમાં એક orientation programme NDRF, SDRF, Vadodara Fire and Emergency Services, VMC, disaster team of collector અને માનનીય જિલ્લા સિટી પોલીસ વડાનું ટીમ, આ સાથે મળીને કેવી રીતે પબ્લિકનું ઉપયોગી થઈ શકે, આવનારા દિવસોમાં સાવચેતી રૂપે કેવી રીતે ડિપ્લોયમેન્ટ થાય, અમારા ઇક્વિપમેન્ટ્સ કેવી રીતે ઉપયોગ થાય, માની લો કે કદાચ ક્યુઆરટી ટીમ્સનું પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જેથી કરીને દરેક રોડ, દરેક સોસાયટીઝમાં અમે ક્વિકલી વિધિન લેસ ટાઈમ, ઓછા ટાઈમમાં અમે પહોંચી શકીએ એવા રીતનું ઓર્ડર્સ કરવામાં આવી રહ્યા છે. આપ જાણો છો કે ચોમાસા આવે તો દોડબાજી થોડું વધારે થઈ જાય છે, એટલે પબ્લિકને સુરક્ષા પહોંચાડવાનું કામ સિટી પોલીસ કરી રહ્યા છે અને સાથે સાથે એક ડિફેન્સિવ મિકેનિઝમમાં અમે કેવી રીતે ફ્લડ્સને, ફ્લડ મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસને પહોંચી વળવા માટે આજે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને અને જીએસડીએમએની ટીમને પણ ગાંધીનગરથી આમંત્રણ આપી છે. આ વર્કશોપની માધ્યમથી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગીએ છીએ કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ કામમાં લાગે છે, તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટિબદ્ધ રીતે દિન રાત કેવી રીતે મહેનત કરે છે, એનું પણ એક આઈડિયા આપને અહીંયા જોવા મળશે. આવનારા 2 કલાકની અંદર ઓરિએન્ટેશનમાં જિલ્લા કલેક્ટર શ્રી, માનનીય સીપી સાહેબ, મારા તરફથી અને એસડીઆરએફ, એનડીઆરએફની ટીમનું એક ઓરિએન્ટેશન પણ મળશે. આનાથી પબ્લિક સાથે કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે અમને બિહેવ કરવાની, ક્યારે એમરજન્સી એસઓએસ કોલ્સ આવે કેવી રીતે એને પહોંચવાનું છે, શાંતિથી એને કામગીરી કરવાનું છે. અને parks and gardens, fire, drainage teams જે અત્યારે કામગીરી કરી રહ્યા છે એમાં સિટીની ઓછું નુકસાન થાય એ બાબતનું તમામ પગલાં અમે અત્યારે લેવા માટે પ્રયત્ન કરીશું. આ વર્કશોપ એક દાખલા તરીકે આખા સ્ટેટ માટે પણ એક રેપ્લિકા કરવા માટે અમે મહેનત કરીશું. આનાથી પબ્લિકનો શું ફાયદો જે પ્રશ્ન છે, પબ્લિકને એક સુરક્ષાની મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે તમારા માટે કામ કરી રહ્યા છે અને આપ બહુ ચિંતા નથી કરતા અને દરેક વોર્ડ સુધી, દરેક ગલિયા સુધી અમે પહોંચવા માટે આખા તંત્ર સજ્જ છે. અને આવનારા દિવસોમાં આપ તમામની માધ્યમથી અને આપની મદદથી પણ અમે વડોદરાની નાગરિકોની સેવા માટે અમે કટિબદ્ધ રહીશું, એ મેસેજ અમે આપવા માંગીએ છીએ.
સર, ખાસ કરીને વાત કરીએ વડોદરાની વાત કરીએ તો વડોદરામાં વરસાદની પણ વાત આવે છે. અતિવૃષ્ટિ જ્યારે પડે છે ત્યારે મકાનો ધરાશયી થવાના પણ કિસ્સાઓ સામે આવે છે. શું કેવા પ્રકારના સાધનોથી હવે પાલિકા તંત્ર સજ્જ છે?
આ અહીંયા ડિસ્પ્લેમાં આપ જોઈ શકો છો જે કટિંગ મશીન્સ છે, આયર્ન કટિંગ મશીન્સ છે, વુડ કટિંગ મશીન્સ છે, ટૂલ કટર્સ છે. આ તમામ પ્રકારની મશીન્સ ક્યારે પણ રેસ્ક્યુ ઓપરેશનમાં ડિપ્લોયમેન્ટ થાય, ત્યારે પણ કંઈ મકાન પડી જતા હોય અથવા રોડમાં ઝાડ પડી જતા હોય, આવા બધા ડિપ્લોયમેન્ટની મશીન્સ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. આપ પણ જોઈ શકો છો, નિહાળી શકો છો. આવનારા દિવસોમાં એવું પણ કોઈ ડિઝાસ્ટરની ઇશ્યુઝ બને અને તુરંત અમે પહોંચીને આ ડિપ્લોય કરીને અમે કામગીરી કરી બતાવીશું.
પ્રજાજોગ સંદેશ શું?
પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વખતે અમે એવું પણ પ્રાર્થના કરીએ છીએ કે મોન્સૂનના પ્રીએમ્પ્ટિંગ વોટર અમે વિશ્વામિત્રીમાં જ્યારે પણ આવે લો લેવલ મેન્ટેન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં કદાચ પ્રીએમ્પ્ટિંગ કરવું હોય તો ડીવોટરિંગ પમ્પ્સ મૂકીને પણ અમે કરવાનો અત્યારે રાજ્ય સરકાર સાથે પરામર્શ ચાલી રહ્યા છે. એટલે ઓછું ના ઓછું પાણી રહે રોડમાં એ માટે મહેનત કરી રહ્યા છે. લગભગ તમામ ડ્રેનેજ સિસ્ટમ્સને પણ અત્યારે સાફ કરવામાં આવી છે. લગભગ 20-30 વર્ષ પછી આ માટી કાઢવાનું કામ, પ્લાસ્ટિક કાઢવાનું કામ, આ બધું કામ અત્યારે કાર્યરત છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આવું કંઈ ઘટના ના બને અને મેક્સિમમ અમે તંત્રને પહોંચવાનો અમે પ્રયત્ન.
સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ ચોટીલાની, તો આવતીકાલે 21મી જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈને સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પરિસરમાં યોગાનું નિદર્શન યોજાયું છે. અત્યારે સુરેન્દ્રનગર જિલ્લા યોગ બોર્ડ, જિલ્લા યુવા વિકાસ અધિકારી કચેરી તેમજ ચોટીલા તાલુકા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા ચોટીલા ચામુંડા માતાજીના ડુંગરના પટાંગણમાં વૈશ્વિક સુખાકારી અને આરોગ્ય અંગે જાગૃતતા ફેલાય તેવા હેતુથી આવતીકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હોવાથી યોગા નિદર્શનનું યોજાયું છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે વલસાડના કપરાડાની, તો વલસાડના કપરાડાના કેળધા બારપુડા ગામની આ ઘટના છે, જ્યાં જણાવી દઈએ કે જ્યાં ગામમાં પાકી શમશાન ભૂમિ નથી હોવાના કારણે વરસાદના કારણે વરસાદમાં અંતિમ ક્રિયા કરવા માટે લોકો મજબૂર બન્યા છે અને ગ્રામમાં એક વૃદ્ધનું મૃત્યુ થયું હોવાથી પરિવારજનો જંગલ વિસ્તારમાં 2 કિલોમીટર સુધી અંતિમ યાત્રા કાઢી હતી. ત્યારે સ્મશાન ભૂમિ સુધી પહોંચવા રસ્તો પણ નહીં હોવાથી 2 કિલોમીટર દૂર લાકડા અને ટાયરો લઈ લોકો ચાલ્યા હતા. ત્યારે વરસાદ વરસતો હોવાથી ટાયરના સહારે અંતિમ ક્રિયા કરાઈ હતી. મૃતકના સ્વજનો છત્રી અને રેનકોટ પહેરી અંતિમ યાત્રામાં જોડાયા હતા. જણાવી દઈએ કે અંતિમ વિધિ વખતે પણ ધોધમાર વરસાદ હોવાથી અંતિમ સૈયાને તાડપત્રી અને પતરાના ઢાંકી વિધિ કરવામાં આવી હતી. દર વર્ષે આ ચોમાસામાં કપરાડા અને ધરમપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આવા દ્રશ્યો સર્જાતા હોય છે.
જય આદિવાસી, જય જોહાર. હું દિવ્યેશ પટેલ. ગતરોજ જે કપરાડામાં એક બનાવ બન્યો આપણા ગ્રુપ ગ્રામ પંચાયત કેલધામાં, ત્યાં આગળ એક ભાઈનું મરણ થયું અને એ ભાઈને અંતિમ સંસ્કાર માટે જ્યાં આગળ સ્મશાન નથી ત્યાં આગળ એક સ્મશાન ભૂમિની ખૂબ અછત પડી અને આપણને ખબર જ છે કે સ્મશાન ભૂમિની કેટલી જરૂર છે. તો મારી તંત્રને એક માંગ છે કે આ જે સ્મશાન ભૂમિ તમામ ગામોમાં ફાળવવામાં આવે અને ત્યાં આગળ રોડની ફાળવવામાં આવે, રસ્તા જે નથી ત્યાં આગળ રસ્તા ફાળવવામાં આવે, બોરની સુવિધા કરી આપવામાં આવે, સ્મશાનની સુવિધા કરી આપવામાં આવે અને આવી જે તમામ ગામોમાં જે કપરાડાની જે સુવિધા નથી ત્યાં આગળ સુવિધા કરી આવે એવી મારી માંગ.
સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જણાવી દઈએ કે લોકોમાં યોગનું મહત્વ સમજાય અને જાગૃતિ લાવવાના હેતુથી બાઇક રેલીનું આયોજન કરાયું હતું. ત્યારે શહેરના મુખ્ય માર્ગો પર વિવિધ પોસ્ટરો સાથે બાઇક રેલી યોગની જાગૃતતા લાવવામાં કાઢવામાં આવી હતી. ત્યારે DYSP, A division PI, PSI સહિતના પોલીસ અધિકારીઓ, જીઆરડી, હોમગાર્ડ જવાનો પણ બાઇક રેલીમાં જોડાયા હતા.
21 જૂન 2014થી દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે આ વર્ષે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થનાર છે. આ ઉજવણીના ભાગરૂપે કેન્દ્ર સરકારે Yoga for One Earth One Health theme હેઠળ તથા ગુજરાત સરકાર દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત ના લક્ષ્યાંક અને ધ્યેય હેઠળ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નિશ્ચિત કરેલું છે. આ ઉજવણીના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે સવારે યોગ સત્રનું આયોજન કરવામાં આવેલું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના 9 જેટલા વિસ્તારોમાં લગભગ 900 જેટલા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ આ યોગ સત્રમાં ભાગ લીધેલો હતો. આ ઉપરાંત આજે સાંજે 5 વાગ્યાના સુમારે યોગ પ્રત્યે જાગૃતિ વધે તે અન્વયે બાઇક રેલીનું પણ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આથી લોકોની સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધે તથા તણાવભરી અને તણાવભરી જિંદગીમાં પણ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે, શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે પણ લોકો જાગૃત થાય તે આ રેલીનો અભિગમ છે.
તો આ તરફ આગળ હવે આપણે વાત કરીએ આણંદની, તો આણંદ શહેરમાં પૂર્વ પટ્ટી વિસ્તારમાં વિવિધ વિકાસના કામોની માંગ સાથે મુસ્લિમ પ્રતિનિધિ મંડળે મ્યુનિસિપલ કમિશનરને મળીને રજૂઆતો કરી હતી. ત્યારે આપણે વાત કરીએ તો આણંદ શહેરમાં પૂર્વ પટ્ટી વિસ્તારમાં ખુલ્લા કાંસને બોક્સ કાંસ બનાવવા અને ગામડી તળાવના પાણી ઓવરફ્લો થઈને આસપાસની સોસાયટીઓમાં પ્રવેશે નહીં તે માટે પ્રોટેક્શન વોલ બનાવવા માટે અને ચરોતર મિલથી સલાટિયા ફાટકને જોડતો માર્ગ બનાવવા માટે તેમજ વરસાદી પાણીના નિકાલ અને ભૂગર્ભ ગટરો બનાવવા પૂર્વ પટ્ટી વિસ્તારમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બનાવવાની માંગ કરી હતી. જણાવી દઈએ કે રજૂઆત સાંભળ્યા બાદ મ્યુનિસિપલ કમિશનરે હકારાત્મક પ્રતિભાવ પણ આપ્યો હતો.
સિરાજ શાહ દીવાન મારું નામ છે.
આજે આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે, શું માગણી છે?
આવેદનપત્રમાં અમે સાહેબને રજૂઆત કરી કે જે રીતે આ શહેરનો જે વિકાસ થઈ રહ્યો છે એ વોર્ડ નંબર 4 એની કમ્પેરિઝનમાં તેરે તે વોર્ડમાં અતિ પછાત વિસ્તાર છે અને ત્યાં એક ઓપન ખુલ્લી કાંસ આવેલી છે. પહેલાં પણ બોક્સ ટાઈપની આપણે રજૂઆત કરેલી, એટલે એને બોક્સ ડ્રેનેજ બનાવવામાં આવે, પીવાનું શુદ્ધ પાણી મળે, રોડ રસ્તા, ગટર વ્યવસ્થા. પછી એક મહાનગરપાલિકાને દર વર્ષે 2 વર્ષ 2 ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની પરમિશન મળી છે. તો મેં સાહેબને કહું કે એક સ્કૂલ એમાંથી મુસ્લિમ વિસ્તારને પણ ફાળવવામાં આવે. તો સાહેબે બહુ જ પોઝિટિવલી મને કહ્યું કે આપણે પૂરો પૂરો ટ્રાય કરીશું કે એક એમાંથી મુસ્લિમ વિસ્તારમાં એક સ્કૂલની ફાળવણી કરવામાં આવે અને બીજી જે પણ છે, ધારો કે આ ટીપીડીપી પાડવામાં આવે અને એની જે પણ મૂળભૂત સુવિધાઓ મળવા પાત્ર છે એ બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે, એ સાહેબને અમે આજે રજૂઆત કરી છે.
આગળ વાત કરીએ હવે આપણે જૂનાગઢની, તો જૂનાગઢ મનપાની સામાન્ય સભામાં હોબાળો થયો હતો. જણાવી દઈએ કે વિપક્ષ કોંગ્રેસના નગરસેવકો દ્વારા ધરના પણ શરૂ કરાયા હતા. સામાન્ય સભામાં કોંગ્રેસના નગરસેવકો ધરના પર બેઠા હતા અને હાલમાં ઉપરકોટ પાછળના વિસ્તારમાં મેગા ડિમોલેશનની જે બેઘર થયેલા ગરીબોને વૈકલ્પિક જગ્યા આપવા માટે ઠરાવની માંગ કરાઈ હતી. ત્યારે ઠરાવની માંગ સ્વીકારવામાં આવતા 5 જ મિનિટમાં ધરના સમેટ્યા હતા. ત્યારે મેયર દ્વારા સામૂહિક ઠરાવને કલેક્ટર કચેરીમાં મોકલવામાં આપવા માટે ખાતરી અપાઈ છે અને વહીવટી વિભાગ દ્વારા ડિમોલેશન કરાયું હતું.
આજે જનરલ બોર્ડની અંદર બે મહત્ત્વના ઠરાવ કર્યા છે. એક તો જે ડિમોલિશન કરી અને લોકોની જગ્યા જે દૂર કરવામાં આવી છે તેને વૈકલ્પિક જગ્યા માટે કલેક્ટરશ્રીને ઠરાવ કરી અને રજૂઆત કરવામાં આવશે કે જેથી કરીને આવનારા દિવસોની અંદર આ લોકોને વૈકલ્પિક જગ્યા મળે. મધુરમ વિસ્તાર પાસે જે બાબા સાહેબ બંધારણના ઘડવૈયા છે તેની પ્રતિમા મૂકવામાં આવી છે, તેને ધ્યાનમાં રાખી આજ એક ઠરાવ કરવામાં આવ્યો છે કે ટ્રાફિકને ધ્યાનમાં રાખી કોઈ અડચણરૂપ ન હોય તો એ જે છે તે એમનું યથાવત તે જગ્યાએ પ્રતિમા રહે એવી અમારી સૌની લાગણી છે.
આજે મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ મળેલ હતું. આપણે જોઈએ કે જે નાના નાના લોકો છે, ગરીબ લોકો છે, એમના ગમે ત્યાં ઝૂંપડાઓને ડિમોલેશન કરવામાં આવે છે મહાનગરપાલિકા તરફ. ત્યારે જોઈએ કે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે એને આપવામાં જગ્યા આપવામાં નથી આવતી. જ્યારે અન્ય મહાનગરોમાં તમામ જગ્યાએ જે આવા ડિમોલેશન થાય છે ત્યારે વૈકલ્પિક જગ્યાઓ આપવામાં આવે છે. છેલ્લે ચાંદોડા તળાવ ખાતે પણ જેટલા ડિમોલેશન થયા હતા એને પણ વૈકલ્પિક જગ્યા ફાળવી હતી. આપણે જોઈએ કે વોકળા ઉપર બીજેપીના જ, ભાજપના જ મોટા નેતાઓના દબાણો છે, તો એ આજે જોઈએ કે છેલ્લા 3થી 4 વર્ષથી એને દૂર નથી કરાતા. હાઈકોર્ટનો પણ હુકમ છે છતાં પણ નથી કરવામાં આવતા. એટલે આ ગરીબ લોકોને ન્યાય મળે તે માટે તે અમે તમામ વિપક્ષના જેટલા કોર્પોરેટર હતા એ અમે અહીંયા ધરણા ઉપર બેઠા હતા અને શાસક બોડી પાસેથી એ ઠરાવ અમે મંજૂર કરાવેલો છે કે આને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે. અને મધુરમ ખાતે એક ડૉક્ટર બાબા સાહેબ જે આપણા બંધારણના ઘડવૈયા છે એમની એક પ્રતિમા લોકો દ્વારા મૂકવામાં આવી હતી કે જે ક્યાંય નડતરરૂપ પણ નથી અને ત્યાં આ જે વિસ્તાર ખૂબ મોટો હોય અને પ્રતિમા અન્ય જગ્યાએ હોય નહીં, કોઈ પણ કાર્યક્રમ હોય તો ત્યાં કરી શકે કે બાબા સાહેબનું ગમે ત્યારે હોય તો એનું એક નામ રહે, આપણા બંધારણના ઘડવૈયા છે. તે બાબતે પણ અમે ઠરાવ કરી અને તે જ જગ્યાએ તે પ્રતિમા રહે એ માટે અમે ઠરાવ.
આગળ આ તરફ વાત કરીએ આપણે તો વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ 9ના વિદ્યાર્થીને શિક્ષકે લાફો ઝીકી દેતા વિવાદ સર્જાયો હતો. જણાવી દઈએ કે વિદ્યાર્થીના પિતાએ સ્કૂલ પર પહોંચી અને શિક્ષકને મેથી પાક ચખાડ્યો હતો. જ્યારે આ ઘટના બાદ સામ સામે આક્ષેપ પર પ્રતિ આક્ષેપ કરવામાં આવ્યા હતા. જણાવી દઈએ કે માંજલપુર શ્રેયસ વિદ્યાલયમાં ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થી સમર્થને ડ્રોઈંગના શિક્ષકે લાફો મારી દેતા મામલો બીચક્યો હતો. ત્યારે શિક્ષકે વિદ્યાર્થીના મિસબિહેવના કારણે તેને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે તે શિક્ષક સાથે વધુ પડતી દલીલો કરતો હોવાનું શિક્ષકે જણાવી અને વાલીને બોલાવ્યા હતા. જોકે વિદ્યાર્થીના માતા પિતાએ સ્કૂલ પર પહોંચી અને અન્ય વિદ્યાર્થીઓ સાથે વાતચીત કર્યા હતા અને તે બાદ સ્ટાફ રૂમમાં જઈ શિક્ષક સાથે ઝપાઝપી પણ કરી હતી અને આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
સમજાયું, ભણાયું, પછી એને પ્રેમથી સમજાયો, બરાબર છે. છોકરો બહેસ કરવા લાગ્યો, મેં એને પ્રેમથી સમજાયો અને બેસાડી દીધો. પછી એને એનું મિસબિહેવિયર જોયું એટલે મેં એમના વાલીને બોલાયા. વાલી ડાયરેક્ટ સ્કૂલે આવ્યા અને ડાયરેક્ટ સ્ટાફ રૂમમાં આવીને ટીચર ઉપર એટેક જ કરી દીધો ડાયરેક્ટ.
તમે વિદ્યાર્થીને માર્યો છે એવું આક્ષેપ કરે છે વિદ્યાર્થી.
માર્યો એટલે નોર્મલ સમજાયો ઊભો કરીને. તમે વિડીયો, અમારું કેમેરા ચાલુ છે, એમાં જુઓ એટલે ખ્યાલ આવશે. મારતો ટીચર કેવો દેખાય અને સમજાવતો કેવો ટીચર દેખાય છે, બરાબર છે. છોકરાને તમે આમ હાથ ગાલ પર ફેરવો એટલે મારી લો, એ કેવી રીતે મારી લો?
વાલીના પિતા તમારા પર હુમલો કર્યો છે.
હુમલો કર્યો અને આ જુઓ તમે, મોઢા ઉપર બહુ ખરાબ રીતે વાગ્યો છે.
એ લોકોના આક્ષેપ એવા છે કે સ્કૂલના ટીચરો દ્વારા બી મારવામાં.
ટીચરો પણ એમને માર મારવામાં વાલીને
ના ના, ખોટું. એ પણ વિડીયો છે અમારી પાસે, હે ને, ફૂટેજ, એમાં દેખાય જ છે. એ ડાયરેક્ટ આવીને મારે છે અને બધા ટીચરો એને પકડીને બહાર લઈ જાય, બીજું કશું છે જ નહીં.
છોકરાને એવું તો શું સમજ નથી પડી કે આ ઇસ્યુ ઊભો થયો?
છોકરોમાં સમજ એટલે એમને સમજવું જ નહોતું, છોકરાને બહેસ કરવી હતી. એને મેં પ્રેમથી સમજાવ્યો. તમે વિડીયો જોજો, મેં દરેક છોકરાને ઇન્ડિવિજ્યુઅલ સમજાવતો સમજાવતો ગયો હતો, એ બહેસ કરવા લાગ્યો, બરાબર છે. એટલે એને મેં પ્રેમથી સમજાવ્યો અને એને ગાલ પર હાથ લગાડ્યો, માર્યું નથી કે આવું ના હોય, પ્રેમથી એને સમજાવ્યો. એ બહેસ કરવા લાગ્યો. મેં કીધું બહેસ ના કરાય, મેં તારા મમ્મીને બોલાવું છું. એ લોકો બોલાય અને એ ડાયરેક્ટ એના મમ્મી પપ્પા આ કોઈ શું પ્રોબ્લેમ છે પૂછ્યું નહીં, ડાયરેક્ટ આયા, એન્ટ્રી કરીને ડાયરેક્ટ એટેક કરી દીધો, બીજું કોઈ છે જ નહીં.
શું નામ?
આવી રીતે ટીચરોને ડાયરેક્ટ આવીને એને પૂછવું જોઈએ ને શું કામ, શું પ્રોબ્લેમ થયો. હે, મારું નામ કિરણસિંહ.
શું નામ આપણું?
મેં શ્રેયસ વિદ્યાલય માંજલપુર સ્કૂલમાં ભણું છું. આજે અમારો ડ્રોઈંગનો પીરિયડ હતો. સર આવ્યા, સરને બધાએ કીધું કે મેજરમેન્ટ લઈને ડ્રોઈંગ કરવાની છે. મને ખબર નથી પડી તો સરે મને શીખવાડવાની જગ્યા પર માર્યો, જોરથી લાફો માર્યો અને ત્રણ ફૂલપટ્ટી બી, એટલે ત્રણ વખત ફૂલપટ્ટી બી મારી મારા પીઠ પર.
બધા હા કે છે, તને કેમ નથી આવડ્યું?
બધા એમના હાથમાં ફૂલપટ્ટી હતી, એના ડરથી બધા હા હા કહેતા હતા કે અમને આવડી ગયું સર, પણ કોઈને કશું ખબર નથી પડતી હતી.
કયા ધોરણમાં ભણો છો તમે?
મેં નવમા ધોરણમાં.
શું નામ તમારું?
સમર સંતોષ.
તો બીજી તરફ વડોદરા પોલીસ દ્વારા રૂપિયા 88 લાખનો એનડીપીએસ મુદ્દામાલનો નાશ કરાયો છે. જણાવી દઈએ કે વડોદરા પોલીસે 20 એનડીપીએસ ગુનાઓના રૂપિયા 88 લાખના મુદ્દામાલનો નાશ કર્યો હતો. ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી એટલે કે ડીડીસી દ્વારા વડોદરા પોલીસ કમિશનરની સૂચના મુજબ આખી સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. નાશ કરાયેલા મુદ્દામાલમાં સયાજીગંજ, જેપી રોડ સહિત 8 પોલીસ સ્ટેશનના ગુનાઓનો સમાવેશ થાય છે. નાશ કરાયેલા મુદ્દામાલમાં ઝડપાયેલો ગાંજો, ચરસ, એમડી, બ્રાઉન સુગર સહિતના ડ્રગ્સ હતા. આ કાર્યવાહી દહેજ ખાતે બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપનીમાં કરાઈ હતી. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.